Ahmedabad ઈન્દોર હાઈવે પર Ahmedabad થી 60 કિલોમીટરના અંતરે લસુન્દ્રા ગામ આવેલું છે. લગભગ 8000 ગ્રામવાસીઓ વાળું આ ગામ રોચક ઇતિહાસ ધરાવે છે. ગામનો ઇતિહાસ ભગવાન શ્રી રામ સાથે જોડાયેલો છે. ભગવાન શ્રી રામે એ સમયે એક ઋષિનો રોગ મટાડવા જે ધારા પ્રગટ કરી હતી તે ધારા હાલ કુંડ સ્વરૂપે છે અને અહીં આવતા દરેક દર્શનાર્થી સાચી શ્રદ્ધા અને આસ્થાથી તે કુંડના પાણીથી સ્નાન કરી પોતાના રોગનું નિવારણ કરે છે.
અને આ Ramji Mandir વર્ષો જૂનું છે, સરભંગ ઋષિ વખતનું, બરાબર. અહીં નીચે ગરમ ઠંડા પાણીના કુંડ છે અને ત્યાં કોઈ નાહે તો એના શરીરના કોઢ અને કરોળિયા મટી જાય છે એવી માન્યતા છે, બરાબર. અને અહીં શિવરાત્રિ પર મેળો ભરાય છે અને અહીં બધા ટુરિસ્ટો બધા ઘણા બધા આવે છે.
લસુન્દ્રા ગામમાં આવેલા કુંડની બાજુમાં સુંદર એવું Ramji Mandir આવેલું છે. આ મંદિરમાં શ્રી રામજી, લક્ષ્મણજી અને તેમની વચ્ચે ગરુડ પર લક્ષ્મીનારાયણ બિરાજમાન છે.
આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે તે સમગ્ર દેશનું એક જ એવું મંદિર છે જ્યાં ભગવાન રામ સાથે માતા સીતા બિરાજમાન નથી. હાલ મંદિરમાં બિરાજમાન રામ લક્ષ્મણની મૂર્તિઓ પહેલા એક ખંડેરમાં અપૂજ હતી. વર્ષો પહેલા ગ્રામવાસીઓએ તેને બ્રાહ્મણ પાસે એક ટેકરી પર બિરાજમાન કરાવી અને પતરાનું નાનું મંદિર બનાવી પૂજન અર્ચન ચાલુ કર્યા હતા. અને વર્ષો બાદ એટલે આજથી 30 વર્ષ પહેલા ગામ લોકોના સહયોગથી સુંદર મંદિરનું નિર્માણ કરી મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવી હતી.
આ મંદિર મૂર્તિઓ ગામમાં હતી. પછી ગામવાળાએ બધા ભેગા થઈને અહીંયા છાપરામાં પતરાવાળા મંદિરમાં મંદિરનું જેવું સિંહાસન બનાવીને ત્યાં પ્રતિષ્ઠા કરી. પછી અમારા બાપુજીના સાથ અને સહકારથી, એમના વાક્યથી, એમની વાણીથી બધા ગામ લોકોએ સાથ સહકાર કરી અને નવું Ramji Mandir બનાવ્યું છે.
વાલ્મીકી રામાયણના પ્રમાણે જ્યારે પંચવટીમાંથી માતા સીતાનું અપહરણ થયું ત્યારે ભગવાન શ્રીરામ અને લક્ષ્મણ તેમને શોધતા શોધતા આ સ્થળ એટલે કે હાલ લસુન્દ્રા ગામ છે ત્યાં આવ્યા હતા અને તે સમયે આ વિસ્તાર હિડમ્બા વનથી ઓળખાતો હતો. આ સ્થળે સરભણ ઋષિનો આશ્રમ હતો. કોઢથી પીડિત સરભણ ઋષિ શ્રીરામ અને લક્ષ્મણજીને જોઈને પામી ગયા હતા અને પોતાને કોઢના રોગથી મુક્ત કરવા વિનંતી કરી કહ્યું હતું કે હે પ્રભુ, એવું કોઈ પાણી કાઢો કે જેનાથી મારો આ રોગ મટી જાય અને બીજા લોકોને પણ તેનો લાભ મળે. ઋષિની વાત સાંભળી સૂર્યવંશી શ્રીરામે સૂર્યદેવનો મંત્રોચ્ચાર કરી જમીનમાં બાણ મારી 125 ઠંડી અને ગરમ ધારા પ્રગટ કરી હતી અને તે ધારામાં સરભણ ઋષિએ સ્નાન કરતા તેમના રોગનું નિવારણ થયું હતું.
સરભંગ ઋષિમુનિને અહીંયા સ્નાન કરાવ્યું અને ચામડીના રોગ બધા મટાડ્યા. તેથી અહીંયા આ માન્યતા છે કે ગમે તેવો ચામડીની કોઈ પણ બીમારી હોય, અહીંયા હાથ પગ ધોવાથી, નાહવાથી ચામડીના રોગો અહીંયા મટી જાય છે. અહીંયા કઈ લોકો દૂર દૂરથી નાહવા ધોવા માટે આવે છે. દેવ દિવાળીનો એક મહિનાનો અહીંયા મેળો લાગે છે નાહવા માટે અને પબ્લિક ઘણી દૂર દૂરથી નાહવા ધોવા માટે પણ આવે છે.
રામ અવતારમાં ભગવાન શ્રીરામે સીતાહરણ બાદ શું લીલા કરી હતી તેવા લક્ષ્મીજીના પ્રશ્નના જવાબમાં શ્રી નારાયણે કહ્યું હતું કે તેમણે સરભણ ઋષિ માટે ઠંડા ગરમ પાણીના કુંડ બનાવ્યા હતા અને ત્યાં જ અંતર્ધ્યાન થયા હતા. એટલે જ રામજી મંદિરમાં રામ અને લક્ષ્મણ વચ્ચે ગરુડ પર લક્ષ્મી નારાયણને બિરાજમાન કરાવવામાં આવ્યા છે.
લસુન્દ્રા ગામમાં કુંડ આવેલા છે, Ramji Mandir છે. એ Ramji Mandir આમ સારું છે, બધા દર્શન કરવા આવે છે, અમે બી દર્શન કરવા આવીએ છીએ, ભક્તિપૂર્વક છે અને આમ સારું છે, જાત્રાનું ધામ છે લસુન્દ્રા.
લસુન્દ્રા ગામની ટેકરી પર આવેલા રામજી મંદિરમાં બિરાજમાન શ્રી રામ લક્ષ્મણની મૂર્તિ અલૌકિક છે. સુંદર શણગાર કરેલી મૂર્તિના દર્શન કરીએ ત્યારે જાણે ભગવાન સાક્ષાત આપણી સમક્ષ હોવાની અનુભૂતિ થાય છે. શ્રી રામ બિરાજમાન હોય ત્યાં રામભક્ત હનુમાનજી ના હોય તેવું તો બની જ ના શકે. આ મંદિરમાં હનુમાનજી સંજીવની પર્વત લઈને આવ્યા હતા, તે પર્વત સાથેની મુદ્રામાં બિરાજમાન કરવામાં આવ્યા છે.
સાંજના ટાઈમે એક ટાઈમ કે સવારમાં ગમે તે એક ટાઈમે દર્શન કરવા ફરજિયાત આવવાનું. મહાદેવના દર્શન કરવાના, શ્રી રામચંદ્ર ભગવાનના દર્શન કરવાના, આ પાછળ શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરવાના. દર્શન કરીને 5-10 મિનિટ બેસવાનું. આબોહવા સારી હોય, વાતાવરણ સારું હોય, મન પ્રફુલ્લિત થાય. અહીં ભગવાનના આશ્રયમાં આવીએ, થોડું મન હળવું થાય, થોડા ટેન્શન દૂર થાય ને બધું સારું રહે આપણી લાઈફ. એટલે દર્શન કરવા માટે હું ડેલી આવું છું. એક ટાઈમ તો ગમે તે એક ટાઈમ તો ડેલી આવવાનું જ. કોઈ દિવસ બને ત્યાં સુધી ચૂકતો નથી.
30 વર્ષ પહેલા જ્યારે નવું Ramji Mandir બનાવવામાં આવ્યું અને મૂર્તિની પ્રતિષ્ઠા કરી ત્યારે જે દીપ પ્રગટાવવામાં આવ્યો હતો તે હાલ પણ અખંડ પ્રજ્વલિત છે. ભગવાનના દરેક અવતારને મંદિરમાં બિરાજમાન કરવામાં આવ્યા છે. મંદિર પરિસરમાં ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ જાણે સ્વયં આપણી સામે સાક્ષાત હોય તેવી અનુભૂતિ કરાવે છે.
ભગવાનની ખૂબ શ્રદ્ધા, ભાવ, ભક્તિ છે. બહુ પુરાણી મૂર્તિ છે. રોજ સવાર સાંજ સંધ્યા ટાણે આરતીના ટાઈમે અમે અહીંયા ઉપસ્થિત રહીએ છીએ, ભગવાનના દર્શન કરીએ છીએ. ભગવાન એવું છે કે અમારી મનોકામના પૂર્ણ કરે છે. રોજ સવારમાં ઉઠીને કુંડે સ્નાન કરવા જઈએ છીએ અને અહીંયા ખૂબ અમુક ટાઈમે મેળા પણ ભરાય છે અને યાત્રિકોનો બહુ ધસારો રહે છે દેવ દિવાળીના મેળામાં. એટલે અમે દરરોજ સવાર સાંજ દર્શન કરવા આવીએ છીએ, અમારી મનોકામના પૂર્ણ થાય છે. જય શ્રી રામ.
લસુન્દ્રાના રામજી મંદિરે આવેલા ગરમ ઠંડા પાણીના કુંડમાંથી દેશ વિદેશથી લોકો પાણી લેવા માટે આવે છે અને શરીરના જે ભાગે તેમને ચામડીનો રોગ થયો હોય ત્યાં આ પાણીની માલિશ કરે છે અને નહાવાના પાણીમાં ઉમેરી તેનાથી સ્નાન કરી રોગમુક્ત થાય છે. મંદિરે આવતા ચર્મરોગથી પીડાતા ભાવિકો સાચી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે 5 રવિવાર કુંડમાં સ્નાન કરી ભગવાન શ્રીરામના દર્શન કરે છે તો તેમને તે રોગમાંથી મુક્તિ મળવાની માન્યતા છે અને તેના ઘણા પ્રમાણ પણ છે.
નાનપણથી હું આ બંને ટાઈમ મંદિરના દર્શન સવાર સાંજ કરવા માટે આવું છું. ઘણી વખત કુંડે નાહવા આવીએ, સવારમાં દર્શન કરીને જઈએ. અહીંયા ઘણા લોકો નાહવા માટે આવે છે અને અહીંયા કુંડનું મહાત્મ્ય એવું છે કે ચામડીના રોગો મટે છે. અને શિવનું મંદિર ઘણું પુરાણું છે. અહીંયા 4-5 મંદિર છે. રામ, કૃષ્ણ, શિવ, હનુમાનજીનું મંદિર છે, બળિયાદેવનું મંદિર છે. અહીંયા યાત્રિકોને રહેવા માટે ધર્મશાળા પણ છે. કોઈ યાત્રિકોને રોકાવું હોય તો રાત્રે રોકાણ, એમના રસોડા કરવાની જગ્યા, પાણીની બધી સગવડ છે.
દર પૂનમના દિવસે મંદિરે મેળો ભરાય છે. મેળામાં હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા આવે છે. વર્ષોથી ભરાતા આ મેળામાં અસંખ્ય ભાવિકો કુંડમાં સ્નાન કરે છે. આ કુંડમાં ક્યારેય પાણી ખૂટ્યું નથી. જ્યારે આ વિસ્તારને દુષ્કાળગ્રસ્ત જાહેર કર્યો હતો અને ગામના લોકો માટે પીવાના પાણીના ટેન્કર લાવવામાં આવતા હતા, ત્યારે પણ કુંડના પાણીમાં કોઈ ઓછપ આવી નહોતી અને આ સત્ય સદીઓથી ચાલતું આવ્યું છે. ગ્રામવાસીઓ કુંડમાં દર 2-3 દિવસે સ્નાન કરવા આવે છે અને રોજ 2000થી વધારે દર્શનાર્થીઓ કુંડમાં સ્નાન કરી સકારાત્મક ઉર્જા મેળવી ધન્ય થાય છે.
અહીંયાની એક માન્યતા છે કે અહીંયા નાહવાથી અહીંયા પાણીના જે કંઈ શરીરના રોગ હોય એ દૂર થાય, ચામડીના રોગ દૂર થાય, એટલા માટે અમે આવ્યા છે. અને આમ બસ અમારે એક શ્રદ્ધા છે અને અમે અમારી ઈચ્છાથી અહીંયા આવ્યા છે. અહીંયા સારું છે અને એનું નામ વધારે પડતું સાંભળ્યું છે અમે કે ત્યાં જવાથી સારું થાય, એ માટે આવ્યા છે. હા, મંદિર રામ ભગવાનનું છે, શંકર ભગવાનનું મંદિર છે. ત્યાં દર્શન કરીને જ અમે આવ્યા છે અહીંયા.
અંબાજી, પાવાગઢ, ફાગવેલ અને ડાકોર પગપાળા જતા દરેક સંઘ અહીં રોકાઈ રામજી મંદિરે દર્શન અને કુંડમાં સ્નાન કરી તેમનો થાક દૂર કરી નવી શક્તિના સંચાર સાથે આગળની યાત્રા કરે છે.
સ્વામિનારાયણ ભગવાન પણ આ કુંડમાં સ્નાન કરવા આવેલા અને રામજી મંદિરની બાજુમાં આવેલા સોમનાથ મંદિરમાં રાતવાસો કર્યો હતો, એટલે સ્વામિનારાયણ ભગવાનના પગલાં પણ મંદિર પરિસરમાં રાખવામાં આવ્યા છે. લસુન્દ્રા ગામના લોકો નિયમિત રામજી મંદિરે સવાર સાંજ આરતીમાં જોડાઈ અને ભગવાનના દર્શન કરી પરિસરમાં બેસી શાંતિનો અહેસાસ કરે છે.
મંદિરે દર્શન સવાર સાંજ કરવા આવું છું અને મનને બહુ શાંતિ મળે છે અને આનંદ થાય છે. ડેલી લગભગ 15 વર્ષ 17 વર્ષથી આવું છું અને બહુ સારું, જગ્યા સારી છે, અનુકૂળતા. બહારના બધા પ્રવાસીઓ બી આવે છે અને અહીં નજીકમાં ફાગવેલ ગામ છે, ત્યાં મેળો ભરાય છે અને એ બધા પ્રવાસીઓ જતા આવતા બધા અહીં દર્શન કરીને જાય છે. શ્રાવણ મહિનામાં પણ સારું હોય છે. શિવરાત્રિએ લસુંદરામાં મેળો ભરાય છે.
મંદિરે જન્માષ્ટમી, રામનવમી, દિવાળી અને મંદિરની પ્રતિષ્ઠાના પાટોત્સવની ખાસ ઉજવણી કરવામાં આવે છે અને આ ઉજવણીમાં ભગવાન પર અભિષેક અને મહાપૂજા કરવા લસુન્દ્રા ગામના દરેક લોકો હર્ષોલ્લાસ સાથે જોડાય છે. ઉજવણીના દિવસે મોટો ભંડારો કરવામાં આવે છે, જેનો લાભ લસુન્દ્રા ગામના લોકો અને તેની આજુબાજુના ગ્રામવાસીઓ પણ લે છે.